પાર્ટીની વિસાવદર બેઠક છે તેમાં જીત થઈ છે. ગોપાલ ઇટાલિયા જીતતા અમદાવાદ ખાતે ઉજવણીનો માહોલ છે. કેવી રીતે જીત્યા, કયા પડકારો છે, તે દરેક મુદ્દે વાત કરવી છે આમ આદમી પાર્ટીના પ્રવક્તા સાથે. જે પ્રકારે હિમાંશુભાઈ, આમ આદમી પાર્ટીની જીત થઈ છે, કયા ફેક્ટર જુઓ છો, કેમ કે પડકાર મોટો?
ખરા જીત એ ભ્રષ્ટાચાર સામેની જીત છે, આ પ્રજાની જીત છે. અમે લોકો પણ વિસાવદરમાં રહ્યા, રસ્તાની હાલત જોઈ, લોકોની પરિસ્થિતિ જોઈ, શિક્ષણ અને આરોગ્યની હાલત જોઈ. ખરેખર અમને એવું લાગતું હતું કે આ લોક અને તંત્ર વચ્ચેની જે લડાઈ હતી ને, એમાં તંત્ર આ ચૂંટણી જીતતું નહોતું પણ મેનેજ કરતું હતું, કારણ કે એની સામે ટક્કર આપી શકે એવું કોઈ હતું નહીં. આ ચૂંટણી મેનેજ કરવામાં આવતી હતી, બૂથ મેનેજ કરવામાં આવતા હતા, લોકો મેનેજ કરવામાં આવતા હતા, ચાહે અઢીસો ગ્રામ ભજીયાથી મેનેજ થતા હતા, કોઈ દારૂની બોટલથી મેનેજ થતા હતા, કોઈ પૈસાની ગડ્ડીથી મેનેજ થતા હતા, કોઈ ધાક ધમકીથી મેનેજ થતા હતા. પરંતુ આમ આદમી પાર્ટીએ જે સંગઠનની તાકાત બતાવી અને ગોપાલ ઇટાલિયા જેવો સશક્ત, ભણેલો ગણેલો, શિક્ષિત યુવાન લોકો વચ્ચે ગયો અને એમણે કહ્યું કે ગોપાલ ઇટાલિયાના ફક્ત ત્યાં ઉમેદવારી કરવાથી જો ભાજપના તમામ ધારાસભ્યો, મંત્રીઓ, ગૃહમંત્રી, મુખ્યમંત્રી ત્યાં જો આંટા મારતા થઈ જતા હોત તો એ દેખાતું હતું કે આ વખતે પ્રજાની જીત નક્કી છે. કારણ કે ત્રીસ ત્રીસ વર્ષ સુધી જો ભારતીય જનતા પાર્ટી એક કેશુબાપાની આમન્ય રાખીને પણ જો ત્યાં વિકાસ ન કરી શકતી હોય તો ખરેખર ભારતીય જનતા પાર્ટીએ ત્યાં શાસનમાં રહેવાનો કોઈ હક જ નહોતો. મને એવું લાગે છે કે આવનારા દિવસોમાં આખા ગુજરાતમાં આની ખૂબ મોટી અસર થશે અને પરિવર્તનનો પવન ફૂંકાઈ ગયો છે. આ તબક્કે આમ આદમી પાર્ટીના અમારા સાથી મિત્રો વતી ગોપાલભાઈ ઇટાલિયાને ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે એમણે જે સંઘર્ષ, એમણે જે સહન કર્યું છે અને એનો જે પ્રજાએ એમને આશીર્વાદ આપ્યો છે, નાના નાના લોકો સાથે ગામડે ગામડે એમને સતત ફરી, સતત ડાયરી સાથે રાખતા, લોકોના પ્રશ્નો જાણતા, એમની સાથે બેસતા અને લોકો જોડે જે એમણે એક સરસ મજાનો સેતુ બનાવ્યો અને લોકોના એમને આશીર્વાદ મળ્યા છે. અને આશા રાખીએ કે આવનારા દિવસોમાં એ પ્રજાના જે એમને વચન આપ્યા છે એની ઉપર ખરા ઉતરશે અને અમે બધા સાથે મળી અને વિસાવદરની જનતાએ જે વિશ્વાસ મૂક્યો છે ને એ ખરેખર વિશ્વાસને સાચો સાબિત કરી બતાવવામાં આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યકર્તા ગોપાલભાઈ ઇટાલિયા અને ઈસુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં પાછી પાની નહીં કરે. જો હવે ભારતીય જનતા પાર્ટી નિરાકરણ લાવવામાં ગોપાલભાઈ ઇટાલિયા દ્વારા કે ત્યાંના લોકો દ્વારા જે પ્રયત્નો થશે એમાં જો ભારતીય જનતા પાર્ટી સહકાર નહીં કરે તો એ વધારે ખુલ્લા પડી જશે. ખરેખર ભારતીય જનતા પાર્ટી આમાંથી એ બોધપાઠ લેવો જોઈએ કે ફક્ત વિસાવદર નહીં, આખા ગુજરાતમાં જ્યાં જ્યાં પ્રશ્નો છે, જ્યાં જ્યાં લોકો પીડાય છે, જ્યાં જ્યાં રોજગારીના પ્રશ્નો છે, ખેડૂતોના પાકની ટેકાના ભાવથી ખરીદી કરવાની છે, રોડ રસ્તા તૂટેલા છે, ખરેખર ભારતીય જનતા પાર્ટીએ બોધપાઠ લઈને પ્રજા વચ્ચે જઈને પ્રજાના કામ કરવાના ચાલુ કરી દેવા જોઈએ. બાકી આવા ગોપાલ ઇટાલિયા જેવા અનેક યુવાનો આ પાર્ટીમાં તૈયાર થઈ રહ્યા છે અને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીએ જો સબક નહીં લે તો એ માટે ખૂબ મોટું સહન કરવું પડશે.
જરૂર.
તો thank you. આ હતા આમ આદમી પાર્ટીના પ્રવક્તા. જે પ્રકારે વિસાવદરમાં આમ આદમી પાર્ટીના અને ખાસ કરીને ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે તેને લઈને આમ આદમી પાર્ટીમાં ફરી એક વખત ઉર્જાનો સંચય થયો છે અને આવનારા દિવસોમાં આ જીત છે તે ખૂબ મહત્વપૂર્ણ પણ માનવામાં આવે છે, કેમ કે ગોપાલ ઇટાલિયા પોતે એક આક્રમક નેતા ગણવામાં આવે છે અને ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તેમના પર તે સતત પ્રહાર પણ કરતા હોય છે. જોવાનું તે રહેશે કે વિધાનસભામાં તે મુદ્દા લોકોના કેવી રીતે ઉઠાવે છે અને કઈ તરફ હવે આમ આદમી પાર્ટી આ જીત પછી રણનીતિ આગળ વધારે છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News day channel જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.